નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કૃષિ યુનિવર્સિટી આણંદ ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારંભ યોજાયો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ઓગણીસમો હપ્તો રિલીઝ કરતા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. જિલ્લાના ત્રણ પોઈન્ટ બાર લાખ ખેડૂતોના બેંક ખાતામાં બાસઠ કરોડ કિસાન સન્માન નિધિ સહાય જમા કરાઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ભાગલપુર બિહારથી અને ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વર્ચ્યુઅલ સંબોધન કર્યું. મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાઓમાં પંચ્યાસી લાભાર્થીઓને રૂપિયા રૂપિયા ઓગણસિત્તેર પોઈન્ટ સત્યાવીસ લાખની સહાય ચૂકવવામાં આવી. આ પ્રસંગે project director Shri G C Bhalodi, વિસ્તરણ શિક્ષણ નિયામક શ્રી જે કે પટેલ, નાયબ ખેતી નિયામક શ્રી સચિન ગઢિયા સહિત આણંદ જિલ્લાના સાંસદ મિતેશભાઈ પટેલ, કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી, ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ, માહિતી નિયામક કચેરી, આણંદ.